કલકત્તામાં થયેલ બનાવના પગલે ડભોઈ સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
અને ડભોઈ મેડિકલ યુનિયનના અમે સર્વે ડૉક્ટરો અહીં આગળ એકત્રિત થયા છીએ અને પ્રાંત અધિકારી શ્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે જે ગત તારીખ 9 ઓગસ્ટના રોજ કલકત્તા આરજીકર મેડિકલ કોલેજના ડૉક્ટર અભયા મહિલા તબીબનો બળાત્કાર અને ઘાતકી ક્રૂર હત્યા કરવામાં આવી હતી, તેનો વિરોધ કરવા માટે અમે આગળ એકત્રિત થયા છીએ. આ પ્રકારની જે ઘટનાઓ ઘટે છે તેમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એ સુરક્ષા માટે શું કરે છે, એ સુરક્ષા માટેના એમણે જે પગલાં લેવા જોઈએ એના માટે અમે વિનંતી કરીએ છીએ. એના માટે જે કોઈ ઠોસ કાયદો હોય તો એ ઘડવા માટે અમે વિનંતી કરીએ છીએ. અને આ પ્રકારની વિનંતી અમે વારંવાર કરી છે કે તબીબો પર જે હુમલા થાય છે, જે ઉપરાઘાતો થાય છે, તે ના થાય તેના માટે અમે આગળ એકત્રિત થયા છીએ કે આના માટેનું કંઈક ને કંઈક સોલ્યુશન તમે લાવો, નહીં લાવો તો આના માટેનું અમારું જે આંદોલન છે એ ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે. આજે તો અમે 24 કલાક માટેની હડતાલ જાહેર કરી છે. એ ડભોઈની સર્વ જે જનતા છે એની અમે માફી માગીએ છીએ કે તમારી જે ઓપીડીની સેવા છે આજના રોજ અમે બંધ રાખીએ છીએ, ઇમરજન્સી સેવા ચાલુ રહેશે. પણ આ પ્રકારની ઘટનાઓ જો વારંવાર બન્યા કરશે તો પછી અમારે આ આંદોલન ઉગ્ર બનવું પડશે, ઉગ્ર કરવું પડશે અને એના માટે પછી અમે ઇમરજન્સી સેવા પણ બંધ કરી દઈશું. કોઈ ડૉક્ટર હોય કે કોઈ તબીબ હોય તો એના મા બાપ એવું ઈચ્છે કે સુરક્ષિત રહે, પણ એની સુરક્ષા જ જો જળવાતી ના હોય તો પછી કોઈ ડૉક્ટર કેમ બનાવશે, કેમ ડૉક્ટર બનાવશે એના પુત્ર કે પુત્રીને? આવી ઘટના આગળ ઘટી છે આ કલકત્તામાં અને એ રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો પણ અમે ખૂબ વિરોધ કરીએ છીએ કે આ પ્રકારની ઘટના ના ઘટવી જોઈએ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.